તો આજે આપણે બનાવીશું બ્રેડમાંથી ડોનટ. તો સૌપ્રથમ આપણે 5થી 6 બ્રેડ લઈ લઈશું, પછી એની ચારે બાજુથી કિનારી કાપીને એક સાઈડ મૂકી દઈશું. હવે બ્રેડના કટકા કરી લેશું અને બ્રેડની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જશું. એકસાથે વધારે નથી નાખવાનું, નહીં તો પછી સાવ ડો પતલો થઈ જશે. ડો એકદમ થોડો ટાઈટ બાંધવાનો છે, જેથી કરીને ગુંડલા વળી શકે આના. પછી આના આવી રીતે ગુંડલા વાળી દેશું અને પછી આંગળી ભીની કરીને પછી એની વચ્ચે એક હોલ કરીશું. આવી રીતે જુઓ, આવી રીતે આપણે હોલ કરીશું. આવી જ રીતે આપણે બધા ડોનટ તૈયાર કરી દઈશું. તો આપણા થઈ ગયા છે બધા ડોનટ તૈયાર. તો હવે એક લોયામાં તેલ મૂકીશું થોડું અને ત્રણેય ડોનટ મૂકી દઈશું. ધીમી આંચે આપણે એને તળી દઈશું. બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. તો જુઓ, બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે ડોનટને લઈ લેશું અને ઠંડા થઈ જાય પછી એક બાઉલમાં આપણે ડેરી મિલ્ક ચોકલેટને સ્પ્રેડ કરીને કાઢી લઈશું અને જોડે જોડે એમાં હર્શી સિરપ મિક્સ કરી દઈશું. અને પછી એ ડોનટને છે ને ઉપરથી આપણે ડીપ કરી દેવાના છે અથવા તો આવી રીતે ચોકલેટ અને હર્શી સિરપ બંને લગાડી દઈશું. અને તમારી પાસે પછી જો સ્પ્રિંકલ હોય તો એ સ્પ્રિંકલ પણ તમે એનાથી ડેકોરેટ કરી શકો છો. તો થઈ ગયા છે આપણા ડોનટ તૈયાર, ફક્ત